ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા Botad શહેરમાં યોગ શિબિર યોજાઈ. Botad શહેરના ગિરિરાજ જૈન ઉપાશ્રય ખાતે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા યોગ શિબિર યોજાઈ, જેમાં શહેર અને જિલ્લાની યોગપ્રિય બહેનો મોટી સંખ્યામાં જોડાઈ. શિબિરનું ઉદ્ઘાટન જૈન સમાજના પ્રમુખ સચિનભાઈ બગડિયા અને જિગ્નેશભાઈ બગડિયાએ દીપ પ્રાગટ્ય કરીને કર્યું. આ પ્રસંગે ઝોન કોઓર્ડિનેટર વંદનાબેન રાજા ખાસ ઉપસ્થિત રહ્યા. યોગના મહત્વ અને શારીરિક માનસિક લાભો અંગે માર્ગદર્શન અપાયું. આ પ્રકારની શિબિરો યોગ પ્રત્યે જાગૃતિ લાવવા માટે મહત્વપૂર્ણ સાબિત થાય છે. Paras Gandhi, news nine Gujarati, Botad.
ગુજરાત રાજ્ય યોગ બોર્ડ સૌરાષ્ટ્ર ઝોન કોઓર્ડિનેટર વંદના રાજાણી આજે ખાસ રાજકોટથી Botad જિલ્લાની જાહેર જનતામાં જે ગુજરાત રાજ્ય યોગ બોર્ડના માન્ય યોગ સેવક શિશપાલજી દ્વારા સારાએ ગુજરાતમાં યોગની ફલક ઉઠાવવામાં આવી છે અને ગામડા ગામડા અને તાલુકા તાલુકા સુધી જે યોગનું આહવાન કરવામાં આવે છે, યોગ પહોંચાડવામાં આવે છે, તો તેના માટે ખાસ આજે Botad જિલ્લામાં એ જૈન દેરાસરમાં ખાસ આજે એક યોગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. એ યોગ શિબિર ખાસ આપણે એકવીસમી જૂન બે હજાર પચીસના દિવસે અગિયારમો વિશ્વ દિવસ ઉજવવા આપણે જઈ રહ્યા છીએ, ત્યારે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા જે અગિયાર વર્ષ પહેલાં વિશ્વ યોગ દિવસની સ્થાપના કરવામાં આવી અને એંસી દેશોએ એ એ વિશ્વ યોગ દિવસની સ્વીકૃતિ કરી અને જે વિશ્વ યોગ દિવસના દિવસે આપણા એક જ સરખા યોગ, પ્રાણાયામ અને સૂક્ષ્મ યોગ કરાવવામાં આવે છે, સૂર્ય નમસ્કાર કરવામાં આવે છે અને લોકો સુધી યોગનું જ્ઞાન આપવામાં આવે છે.
મારું નામ નીપાબેન હિતેશભાઈ બગડિયા છે. હું ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા બોટાદમાં યોગ કોચની કામગીરી નિભાવી રહી છું. આજે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ તરફથી ગિરિરાજ હોલના ખાતે જૈન દેરાસરમાં યોગની મિટિંગ, યોગની આપણે શિબિરનું આયોજન કરી આજે આયોજન થઈ ગયું છે. એમાં આપણા ઝોન કોઓર્ડિનેટર આપણા ઝોન કોઓર્ડિનેટર વંદનાબેન રાજાણી રાજકોટથી અને સોશિયલ સોશિયલના ઝોન કોઓર્ડિનેટર વિશાલભાઈ ડાભી આજે આમંત્રિત આજે આજે પ્રભાવિત આમંત્રિત થઈ ગયા છે. યોગ યોગ એટલે બહુ મોટી વસ્તુ છે. આજે આપણા આપણા શરીરમાં રોજિંદા ક્રિયા માટે યોગની જરૂર છે. આજે આપણા રાજ્ય યોગ બોર્ડના ચેરમેન શ્રી ઉર્જાવાન શિશપાલજી સરને હેઠળ એમના હેતુથી આપણે આજે બધા ગામે ગામ યોગની શિબિરો કરી રહ્યા છીએ. આજે અહીંયા બોટાદમાં આપણા ઘણા કોચો અને ઘણા ટ્રેનરો ખૂબ સારી કામગીરી બજાવી રહ્યા છે. યોગના સેશન ખૂબ જ સારી રીતે ચાલી રહ્યા છે અને એ પણ નિઃશુલ્ક ચાલી રહ્યા છે. માટે યોગથી ડાયાબિટીસ, માનસિક બધી બધા રોગ મટાડી શકાય છે. વેટ ઓછું કરવું એ બધું યોગથી થઈ શકે છે. તો માટે હું તમને બધાને પ્રેરિત કરું છું કે આપણે બધા સાથે મળીને યોગ કરીએ અને યોગમય ગુજરાત બનાવીએ.